પ્રગટનારા પરમેશ્વર અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પ્રાગટ્યની એ ગુણગાનની ગાથા આપણે એમ પણ કહી શકીએ કે કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડ ભગવાન, થાને મારો મહેમાન, તો તને સ્વર્ગ બોલાવું શામળા. ઈશ્વરે પણ જે પ્રદેશ, જે રાજ્ય, જે વિસ્તારમાં આવવાનું પસંદ કર્યું છે અને એટલે જ લાંબો ડગલો, મૂછો વાકડી, સિરે પાઘડી રાતી, બોલ બોલતો તોળી તોળી, છેલ છબીલો ગુજરાતી. એવા આપણે સૌ ગુજરાતીઓ ખૂબ ભાગશાળી છીએ કે સોની પરિવાર જેવા, પટેલ પરિવાર જેવા સદભાગી યજમાનોના સદભાગીપણાથી પૂ.જીગ્નેશદાદા રાધે રાધે અને અન્ય વિદવત વક્તાઓના એ ગ્રંથની તાકાત છે. પછી એ રામાયણ હોય, શિવપુરાણ હોય, દેવી ભાગવત હોય કે શ્રીમદ ભાગવત હોય, અને એથી વિશેષ આગળ વધીને અઢાર પુરાણો પૈકીમાં પાંચમો વેદ જેને કહ્યું, એવું પણ દાદાનો મનોરથ કે આવતા માર્ચ મહિનામાં કદાચ અનુશાસન પર્વ પર શાસનની ભૂમિ એવું ગાંધીનગરમાં અનુશાસનથી શાસનનો સમન્વય અને સુશાસનની રચનાની આપણી અભિલાષાઓ એ માધ્યમથી આપણે એવું પણ, એટલે આ બધી ગ્રંથોની, આ ચરિત્રોની આપણને સૌને હંમેશા એ સ્મરણ શ્રવણ કરવાની આતુરતા રહે છે. અને કଳିકાળમાં કહેવાયું છે કે નામ માત્રથી એ મળી જાય, તો આપણા બધાનો આવો પ્રયત્ન છે. આપણા લૌકિક વ્યવહારોમાં જન્મ નિમિત્તે આપણે કેટલોક વ્યવહાર કરતા હોઈએ છીએ. આજે પ્રગટનારા પરમેશ્વરના એ પ્રાગટ્ય પર્વે આપણો અલૌકિક વ્યવહાર આજે નિભાવી લઈએ. તથાસ્તુ વિદ્યાપીઠના સેવા કાર્યોમાં, ભોજનાલયની ચીજ વસ્તુઓની સેવામાં આજના આ દિવ્ય પ્રસંગે આપણી સહભાગિતા જોડવાના અનુરોધ અને યાદી સાથે લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથા એટલે શ્રીમદ ભાગવત, એવા લીલા પુરુષોત્તમ નારાયણના આજે પ્રગટનારા પરમેશ્વરના એ દિવ્ય ચરિત્રની ગાથાનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં વિનંતી સાથે આપ સૌનું સોની પરિવાર વતી હાર્દિક સ્વાગત. સૌને જય મા બહુચર, જય શ્રીનાથજી બાબા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.